ભરૂચ જિલ્લાના બિસ્માત મુદ્દાઓને લઈ યુવા કોંગ્રેસનું કલેક્ટરને આવેદન. ભરૂચ જિલ્લાના રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગની બદલ બદતર હાલતને લઈ ભરૂચ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ તેમજ કોંગ્રેસના આગેવાનોએ સોમવારે જિલ્લા કલેક્ટર તેમજ આરએનબી વિભાગને આવેદન આપ્યું હતું. તેમજ રસ્તાના કામોમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ થવા સાથે કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. જો તેમ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી.
છે, પણ આ પ્રોસેસ જે છે એ કરવાના છે. તમે કેટલા પૈસા, કયા અધિકારીએ બિલ કેમ ચૂકવ્યા? વટારિયા પાસે વરસાદ નતો પડ્યો, એના પહેલે રોડ તૂટી ગયો. તમે સમજો, પહેલે વરસાદ પહેલે ખાડા પડવા માંડ્યા. આ રસ્તો તમારો હજુ તો કામ ચાલુ છે. તમે અંકલેશ્વરથી રૂપનગર સુધી તો ફાઇનલ કરી નાખ્યો છે. તમે એમ કહો પ્રોગ્રેસમાં છે, ફાઇનલ થઈ ગયું તમારું કામ. તમે અમને બનાવો છો, તમારા પટ્ટા બી પડી ગયા રોડ પર, તો તમે અમને જૂઠું બોલો છો?
પેમેન્ટ પેમેન્ટ તમે કેટલું ચૂકવ્યું આ પ્રોજેક્ટમાં?
પેમેન્ટ કેટલું ચૂકાયું?
એ બધી હું તમારી વિગત ધ્યાન પર
તમે
નહીં નહીં,
લઈશ. હું તમને બધી અહેવાલ તમને આપું છું, આપું
આશીષભાઈને બોલાવો. અચ્છા, સાઈટ વાઇડનિંગમાં તમે કેમ કાદુ પૂરો છો?
તમે કાર્યપાલક ઇજનેરનો ચાર્જ સંભાળો છો, તમને એટલી તો ખબર હોય ને કે આ રસ્તાનું કેટલું પેમેન્ટ થઈ ગયું સાહેબ?
હું તમને બધી વિગત આપું છું.
સાઈટ
સત્તાવન કરોડમાંથી તમે કેટલું ચૂકવી દીધું એ તો કહો.
સાઈટ શોલ્ડરિંગમાં તમે કોરિસ્પોલ કે જીએસબી લીધો છે ને? તમે અહીં આજે જવાબ આપવા તમારી એસ્ટિમેટ છે, શેડ્યુલ બી કે પ્લાન એસ્ટિમેટ છે ને સાહેબ?
હું તમને આપી દઉં છું બધી વિગત.
આપવાનું નથી. તમે આ મીડિયા છે, પોલીસને જવાબ આપવો પડશે, અમે જવાના નથી. સાઈટ શોલ્ડરિંગમાં તમે શું લીધું છે કે જીએસબી કે કોરિસ્પોલ? કોન્ટ્રાક્ટર તમારો બાજુમાંથી ખોદી ખોદીને કાદુ પૂરે છે, બરાબર? ગાડીઓ નીચે સાઈટ પર ઉતરી જાય, જવાબદાર કોણ? આટલી બધી રજૂઆતો, મીડિયા આટલું બધું ચલાવે છે, તો બી હજુ તમારા જેસીબી કાદુ પૂરે છે.
રોજ એક્સિડન્ટ થાય છે, એમાં કોણ જવાબદાર?
આટલા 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 ખાડામાં તમે ચાલુ વરસાદમાં ડામર નાખી ને રોલિંગ કરો છો. તમે પાંચસો પાંચસો મીટર, એક એક કિલોમીટરના તમે કટ મારો, નહીં તો તમે કામ કરો, તમે ચાલો, તમારા જેણે ગેરીવાળા હોય, ક્વોલિટી કંટ્રોલર બોલાવો, આપણે કોર લઈએ. મેં તમને આપું કઈ ચેનલથી કઈ ચેનલ સુધી એટલા તમે કોર મશીન બોલાવો. એકલો પાવડર તમે નાખેલો છે, નીચે ડબલ્યુએમએમ ની આઈટમ છે તમારી હતી, જીરો થી ચાલીસ સુધીમાં એકલો તમે ડસ્ટ નાખેલો છે. એમનો એન્જિનિયર એવું કહે કે ત્રણ કરોડ તો સાહેબોને આપવાના, તો અમે કેવી રીતે બનાવવાના? ટકાવારી તમારી કેટલી છે? તમે ડેપ્યુટી એન્જિનિયર છો, તમારી બે ટકા ટકાવારી છે.
એ બધી વિગત પડો.
અરે અમારી પુરાવા છે, પૈસા તમે કેટલા લો છો તે તો તમે શેડ્યુલ બી લાવો, ચાલો બતાવો.
તમને તમને જે તમને જે રસ્તાની માહિતી, જે રસ્તાના estimate છે, હું તમને આપી દઉં.
પણ ટુ the point વાત કરીએ તો સાહેબ, કેટલું પેમેન્ટ કર્યું એ તો કહો તમે.
એ કોને અમને?
હું તમને વિગત આપું.
તો બોલો ને હમણાં તમે જોઈને કહો.
અરે બોલાવો ને, પણ એકાઉન્ટ વાળાને બોલાવી લો, અહીંયા બોલાવી લો એકાઉન્ટ વાળાને.
એકાઉન્ટ વાળાને બોલે, તમે શાંત રાખો ને, બે ચાર આગેવાન આવો, તમને
મોટું મોટું તમે અંદાજિત કેટલું પેમેન્ટ આપ્યું છે એટલું તો તમને કાર્યપાલક ઇજનેર તરીકે
સાહેબ, બે ચાર નહીં,
તમને વિગત આપું.
તમારા નોલેજમાં રહે ને.
આ બધા આનો ભોગ બનેલા લોકો છે.
તમારા તમારા એપ્રુવલ વગર તો પેમેન્ટ અપાય નહીં.
હા, પણ હું બધાને એકી સાથે એટેન્ડ નહીં.
આવું નવું છે કે ચાલો.
સચિન, બે મિનિટ ઊભો રહે ને.
જી.
જી સર.
આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય, કોઈ ભ્રષ્ટાચારના લઈને રોડ?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય એ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
ના, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે કોન્ટ્રાક્ટર પાસે, નુકસાનીની ભરપાઈ.